Hi guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ લોકો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને મોર્નિંગ થઈ ગઈ છે બસ તો મજાની બ્યુટીફુલ સનલાઇટ સાથે. સનલાઇટ ગાઈઝ એટલી એટલી નીકળે છે, પણ મારા સોલારમાં ગરમ પાણી નથી થતું, કારણ કે એવું લાગે છે કે સાંજે ટાઈટ વધારે પડતી છે. બે દિવસ જો ટાઈટ નથી પડતી, પણ સોલારમાં ગરમ પાણી નથી થતું. એટલે સવારમાં આપણે જો આ રીતના હીટર એક લઈ લીધું છે ને, આ હીટરમાં આપણે ગરમ પાણી કરવાનું હોય છે. હવે ડોલ ભરવા મૂકી દીધી છે, ડોલ ભરાય એટલે આપણે નાહવા જવું. અને ચાલો એની પહેલાં સવારનો નાસ્તો બાકી છે, તો આજે છે ને નાયા વિનાનો નાસ્તો કરી લેવો છે. અને આ બાજુ મમ્મી બેસી ગયા છે બપોરની જમવાની તૈયારી કરવા. તો ચોળી લઈ લીધી છે, ચોળી બટાકાનું શાક કરવાનું લાગે છે.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સોળી બટેકાનું દાળ ભાત.
ચોળી બટાકા દાળ ભાત. કેટલા દિવસના મમ્મી કાંઈ નવું ખાવાનું નથી બનાવ્યું, નવું ખાવાનું બનાવો હવે.
લે, નવું તો શું બનાવવું? આ કાલ થેપલા નથી બનાવ્યા?
હા, થેપલા તો બનાવ્યા હતા, એમને કાંઈક નવી આઈટમ બનાવો
તો નવું બીજું શું બનાવવું કે લે? નહીં, એ મારે ટાઈમ ન રે જાજો કાંઈ બનાવવાનું, એવું છે.
એવું છે.
હા,
ગાઈઝ પેલા છે ને મમ્મીની બધા સેન્ડવીચ ને એવું બધું, દાબેલી ને બટેકા ભૂંગળા ને એવું બધું બનાવ્યા રાખતા. હવે છે ને હમણાં બહુ ટાઈમ થઈ ગયો, બહુ ઓછું બનાવે છે. બનાવો છો કે નહીં?
એ એમ જ થાય ને, કામમાં જ નવરા ઓછા રહી ને એટલે કાંઈ ન બને.
તો ચાલો ગાઈઝ, મમ્મીને કામ બહુ રહી છે એટલે નવરા નથી થતા. આપણે તો નવરા જ હોય ખાવામાં.
બે જણા હોય ને તો થાય, બે જણા હોય તો થાય.
આ બે જણા હોય તો થાય, જોઈ છી. ચાલો સવારનો નાસ્તો કરી. કાલના થેપલા પડ્યા છે. Gujarati લોકોને થેપલા 10 10 દી આપી દઈએ ને તોય હાલે. તો થેપલા તો આપણે ખાવું અને આરે ચા ખાવું. રોટલી મમ્મીએ બનાવી છે, પણ રોટલી પડી રહ્યા જો, કારણ કે થેપલા મને બહુ ભાવે. તો પહેલા આપણે થેપલા ખાવાનું વિચારીએ. તો ગાઈ જો પોપટ થઈ ગયું, જેવો જમવા બેઠો ને ચા નથી, તો મારે જમવાની થોડીક વાર હતી. મને એમ કે પેલા ખાઈ લઉં, તો આવું થાય. ચાલો મમ્મી બનાવશે ચા, ત્યાં સુધીમાં ડોલ ભરાઈ જાય તો કદાચ પેલા નાવાનું થઈ જાય. જોઈ છે બે માંથી એક વસ્તુ જે થાય, ડોલ ભરાઈ જાય તો નાઈ લેવું, અગર ચા બની જાય તો ખાઈ લેવું. મમ્મીએ જો સવારમાં છે ને આજના છે ને 3 વાર ચા બનાવી નાખ્યો છે. ડોયો એમ કહી દીધું કે હવે તમે રહેવા જો બેન, રહેવા જો, પણ જો ચોથી વાર મારી આટું બનાવવો પડ્યો.
હમ.
તો આમાં ચા બને છે.
એ ઘડી ઘડીએ કરવાનો હતો, એમાં ને એમાં કર્યો, પછી ઉટકી નાખશું આ ઘડીએ.
હા, ઘડીએ ને ઘડીએ એટલે એક હારે આ સાફ થઈ જાય. ગાઈસ જો મમ્મી છે ને બહુ મહેનત કરે, એટલે કઈ નવું નથી બનાવી શકતા. એ મમ્મી એટલી બધી કેમ મહેનત કરો તમે?
નવ પણ હું મહેનત તો કરી તો એકલા કામમાં કેવરાવે ને એટલે નવરી નથી થતી.
મમ્મીને એકલા કામમાં કેવરાવે છે. હવે કાંઈક તમે વિચારો એમ, એટલે બધા લોકો એમ કહે છે, તમે એમ કહો ને એકલા કામમાં કેવરાવે એટલે બધા એમ કહે કે છે ને કામવાળી રાખી લ્યો કે પછી સોનલ લઈ કે અહીંયા લઈ આવો એમ બધા કહે.
હમ. એવું થોડા વિચારે કામવાળી રાખી લો એમ. ના રે ના, સોનલ ને હમણાં ભલે ને રહેતી.
હા, એટલે એવું છે.
હા
તોય ગાઈ તમે મહેનત કરવી, એટલે મહેનત કરવી છે, મહેનત નહીં, મહેનત કરવી છે. નિરાંતે નિરાંતે કામ કરીએ અને બધું કામ તોય થઈ જાય છે, એટલે કઈ ઉપાધિ છે નહીં. થોડુંક લેટ થાય પણ આપણે કંઈ કોઈ નોકરીવાળા છે નહીં, એટલે કઈ ઉપાધિવાળું છે નહીં, હે ને?
એ તો એમ જ હોય ને, નિરાજ વાળું છે, નિરાતે નિરાતે.
બધા નિરાયત વાળું હોય, નિરાયતે ખાઈ પીને જવું હોય એટલે નિરાયતે નિરાયતે મમ્મી બનાવે અને અમે નિરાયતે નિરાયતે બધા ખાધા રાખીએ.
હા,
પેલા છે ને ચા રેડી થઈ ગયો, ડોલ હજી સામે ભરાય છે, એટલે આપણે છે ને થેપલા ને ચા ખાઈ લઈ, જ્યાં લગી ઠરી જાય ને. એટલે તો કાલના થેપલા છે ને તો એવું લાગે કે આમ કાંઈક મિષ્ટાન ખાતા હોય ને. થેપલા મને ગમે ત્યારે આપો ને તો હું એમ ન કહું નથી ખાવા, એવું કેમ છે કોઈ ન કહે.
બધાને એમ જ હોય, ભાવે એને ભાવે જ તે, એને પછી કાલ આપો તોય ભાવે એવું હોય.
હા, મને હજી કાલ આપો ને તોય ભાવે ને બહાર ક્યાંક ગયા હોય ને ફરવા ગુજરાતની બહાર તો આ બહુ મીઠા લાગે.
Gujarati ફેવરેટ થેપલા એમ નથી કેતા એમ.
આ થેપલા તો મજા જ આવે અને બહુ ઓછા લોકો હોય છે જેને થેપલા નહીં ભાવતા હોય ને એવું કદાચ. તો ગાઈઝ નાઈન મસ્ત રેડી થઈ ગયો છું ને હવાર હવારમાં મારી યારે છે ને કાંક ને કાંક છે ને આમ ખરાબ વસ્તુ થાય છે. પહેલાં તો જો પાણી ગરમ નહોતું, હવે તમને છે ને બતાવું, માથું ઓળીને જેવું મેં મારો દાંતિયો અલગ હોય એ મૂક્યો ને તો બીજો દાંતિયો પડ્યો તો એ ઉપાડવા ગયો ને તો આ દાંતિયો છે ને આંગળીમાં કરી ગયો. જો હવાર હવારમાં એ બ્લેન્ડર પટ્ટી મારવી પડી, લોહી બહુ નીકળતું હતું પણ આમાં વિડીયોમાં કાંઈ બતાવવા નહીં, એટલે બ્લેન્ડર પટ્ટી મારી દીધી અને જોઈ છે હવે આખો દિવસ આપણો કેવો જાય છે. બે વસ્તુ આવી થઈ, કદાચ તો સારો જ જાય, કંઈ વાંધો ન આવે, પણ ઉતાવળ હોય ને મમ્મી યાર હવાર હવારમાં બધું આવું થાય,
એ ઉતાવળમાં એમ જ થાય, અને કેવો દિવસ આપણે હારો જાય હારો જાય એટલે હારો જ જાય એવું હોય.
સારો જ જાય.
હા,
પણ એમાં એવું હોય લેટ જેદી મારે ઉઠાઈ જાય ને ભાગદોડ વાળું કામ બહુ હોય ને એટલે મારું મગજ કામ કરતો બંધ થઈ જાય.
એ ઉતાવળ હોય એટલે એવું થાય, એક મેકી ત્યાં બે પડે.
હા, બે પડે એવું થાય.
હા,
તો આ બાજુ છે ને બપોરની રસોઈ બનવાની તૈયારી થઈ ગઈ છે ને. આમ જો ડબ્બાની અંદર ડબ્બો, આની ફરતે જાય આ કુકરની અંદર ડબ્બો, ડબ્બામાં ભાત અને ફરતી કોઈ હવે તુરી જાહે અને આ ભેગું નાખી દો એટલે શાકે બની જાય.
કુકરની અંદર ડબ્બો. હા, ના ના, તો દાળ બની જાય ને, શાક થોડું બને, એ તો અલગ બનાવવું પડશે.
હે હા, દાળ બની જાય. તો ચાલો ગાઈઝ બપોરના જમવામાં તો મેનુ આપને ખબર પડી ગઈ શું છે. તો ગાઈઝ બપોરના વાગી ગયા છે 1 અને જમવાનું થઈ ગયું છે રેડી. આ બાજુ જો આજે છે ને આપણે સૌથી પહેલાં સલાડ ખાવાનું છે, પણ સલાડ કેમ ખાવું? સૌથી પહેલાં જે પહેલી કાકડી ખાધી ને એ જ કડવી નીકળી. અને ગાજરમાં છે ને કાકરીનું પ્રમાણ વધારે છે, ધોઈ નાખી તોય કાકરી આવે કારક કારક. અને આ બાજુ જો રોટલી રેડી થઈ ગઈ છે અને સોળી બટાકાનું શાક છે. અને મમ્મીએ મસ્ત મજાનો ગુવાર તળી નાખ્યો છે. એટલો ગુવાર એકલા જણા ખાઈ જાય બોલો.
કાસરી ગુવારની છે.
ઘરે બનાવ્યો ને કાસરી કે રેડીમેડ લીધી હતી?
હા, તૈયાર, એટલે હાથે ઘરે બનાવી.
હાથે બનાવી નાખી?
હા,
ક્યારે બનાવ્યો હતો?
જ્યારે આપણે ગુવાર લઈ તે ગૌઢો નીકળે ને એની હું પછી કાસરી કરી નાખું.
તો ગૌઢા ગુવારની કાસરી હોય કે કૂણા ગુવારની કાસરી હોય?
કૂણાની ન હોય, મીડિયમ હોય.
ન હોય. તો ચાલો ગાઈસ કાસરી. આ બાજુ પપ્પાએ તો વળી
કેળું.
કેળું લીધું અરે. હા,
હા, રોટલી કેળું.
રોટલીનું કેળું ને આ ભાઈ કાસરી એન્જોય કરે છે. આ લોકોનું ખાવાનું પતી જાય છે, અહીંયા ચાલુ નથી થયું મારું ને મમ્મીનું.
એકલી એકલી ખાઈ જાય કાચા, એકલી એકલી ખાઈ જાય.
હે, તો કાસરી નથી ખાવાની, રોટલા ખાવ કા મમ્મી?
ખાવ છું જ
હા, એક જ રોટલી ખાધી તો.
હા, એક રોટલીમાં તો અડધી કાસરી ખાઈ જાય.
ખાવું તો શું?
આમાં હજી અહીંયા ચાલુ નથી કર્યું, પપ્પાને તો હજી એક રોટલી પડી છે, બાકી આ ભાઈનું પૂરું થવા આવ્યું.
તૈયાર આવી કાસરી મગાવી દો, મજા આવે.
હે
તૈયાર કાસરી મગાવી દો.
તો ગાઈઝ નહીં મમ્મી,
તૈયાર હું કામ, આપણે હાથે જ બનાવી નાખવી ને કા
ઘેરા અલગ અલગ બહુ આવે બધું,
તૈયાર બહુ બધી જાતની આવે, ટમેટાની આવે અને
છે ને.
ટમેટાની, ભીંડાની, આ ગુવાર, પછી ઘણી આવે.
ભીંડાની ને ગુવાર, ઘણી બહુ પ્રકારની બધી કાસરી આવે.
તો આવે જ છે, બધા બનાવે જ છે.
બધા બહુ લોકો વેચે છે, જોઈ છે ક્યાંકથી આપણે લાવશું. બાકી અત્યારે તો ઘરની કાસરી છે. ગાઈઝ, મમ્મીનું કેવું એમ છે કે પહેલાના જમાનામાં કાસરીને એવું બધા ખાતા અને હવે કોઈ ખાતું નથી. પાછા બધા લોકો છે ને ઓલ્ડ તરફ વળ્યા છે. પેલા કેમ ઓલા ધોતિયા ને એવું બાબા રોજે પહેરતા, હવે બધા લગ્ન પ્રસંગમાં ને એમાં છે ને ઓલ્ડ વિધિ આવવા મળી બધી. જેમ કે વાના રસમ બહુ ટાઈમ પછી જોવા મળ્યું બધું. એટલે જેમ જેમ જૂની વસ્તુ છે ને એ બધી પાછી આવતી ગઈ, એટલે જ કહેવાય ઓલ્ડ is gold. જૂનું એટલું જ છે ને હોનું છે. તમારું શું કહેવું મમ્મી?
એ પહેલાં એમ જ હતું. પહેલાં બધા ગુવારની, ભીંડાની, ટમેટાની, તુરિયાની બધી કાસરી બનાવતા, પણ કોઈ ખાતા જ નહીં.
હમ હમ
પછી હવે પાછા બધા કાસરી કાસરી કરે છે, એવું છે.
હમ આ યંગ જનરેશન છે ને કાસરી ઉપર પાછા વળ્યા છે હેને?
હા,
યંગ નહીં, મીડિયમ જે છે ને એ યંગ જનરેશન કાસરી તરફ નથી વળી છે, મીડિયમ છે ને 35 થી 45 50 એ
તો હું મીડિયમ આ 35 થી 45 એમ હોય. અને જે લોકો જેની ઉંમર થઈ ગઈ હોય ને અત્યારે, જેણે ત્યારે ન ખાધી હોય ને એને અત્યારે ખાવી હોય.
એને અત્યારે
કારણ કે મને ઘણીવાર છે ને બહારના લોકો હોય ને એના મેસેજ આવતા હોય કે કાસરી સિંગ એવું હોય ને તો અમને મોકલજો ને આમ ને.
એવું નથી. અત્યારે એક્ઝિબિશન બધે બહુ થવા મળ્યા કે નહીં આ ખેતીવાડીના ને એના, એમાં આવી બધી વસ્તુ હોય એટલે બધાને
એટલે ખબર પડી બધાને.
હા, એટલે બધાને ખબર પડવા મળી કે આવી આવી વસ્તુ આવે અને આવી આવી વસ્તુ મળે.
ખબર.
બાકી અત્યારના છોકરાઓને તો ખબર ન હોય કપાનું ઝાડવું કયું ને મરચાનું કયું.
એમાં એવું છે, અત્યારે બધાને છે ને કોઈ પાસે ટાઈમ ન હોય અને બધાને કઈ નોલેજ ન હોય, એટલે ડાયરેક્ટ બધાને વેચાતું લઈ લે
તૈયાર લઈ લે.
વેચાતું લઈ લે, પ્લસ કે આ વેચવા વાળા સખાડે ને પછી એક બે વાર એને મજા આવે તો એનું હાલે એવું છે.
એટલે મજા આવે.
ગાઈઝ, વાગી ગયા છે રોંઢાના 5 અને જો ઓફિસેથી ઘરે આવી ગયા ને આ બાજુ મમ્મી મસ્ત મજાની ચા બનાવે છે. તો અહીંયા ચા રેડી થઈ છે ને શું ખાવશો મમ્મી?
ગોઠલી છે,
તો મમ્મી જો શેકેલી ગોઠલી કેકથી કાઢી લાગે છે.
શેકેલી નથી, આમાં
કાચે કાચી ગોઠલી કેમ ભાવે? ખારી કરેલી છે કે એમનેમ હાદી છે?
ખારી
ખારી કરેલી. અને આ ગોઠલી ઉપરથી યાદ આવી ગયું, કાલના બ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી, કાજુ શિમલાનું શાક બનાવો બહુ મસ્ત બનશે મમ્મી.
છે ને.
તો કાજુ અને ઓલો પેપ્સિકમ મરસા નો આવે, તો ગાઈઝ અમે કાજુ પેપ્સિકમનું શાક એકવાર બનાવી નાખ્યું હતું ને એની રેસીપી આપી છે, જોઈ આવજો.
હા હા
બહુ મસ્ત બન્યું હતું ને ખાવાની મજા આવશે. બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે તમને મમ્મીની હાડી એટલી બધી ગમી ગઈ હોય ને તો એ કે એનું કુર્તું સીવી નાખો, કુર્તા બનાવી નાખવા બે ત્રણ બની જાય.
હા હા, ગુલાબી લીલા થોડા સારા લાગે.
ગુલાબી ને ઓલી તમારી નહોતી હાડી ઝબકણી, એની વાત છે.
તો ઝબકણી. હા, એના બે બને.
બે બને ગાઈસ. કુર્તા તો આપણી પાસે બહુ છે, બનાવવા નથી. ચાલો બાજુ ચા રેડી થાય ને તો થોડાક કાજુ બદામ ખાઈ લઈ. જો અંજન પડ્યા હોય, ખોરા થઈ જાય ને પેલા ખાઈ લઈએ એમનો.
હા, થોડા ખાઈ લે.
ગાઈસ કારક કારક કેવું થાય, પડ્યા પડ્યા ખોરા થઈ જાય, કોઈ ખાતું નથી.
કાંઈ પડી રહેતું નથી ભાઈ, હાલતા ચાલતા તું મુખવાસની જેમ ખાઈ જશ.
કાજુ નથી પડ્યા રહેતા, બદામ પડી રહે, બદામ પડી રહી અને પિસ્તા પડ્યા રહે.
બદામ પલાળી તો પલાળેલી ખવાઈ જાય છે.
કઈ સવારે મેં પલાળી હતી, આજ હું ભૂલી ગયો. અને બીજું એક વસ્તુ એ કહેવી છે, લગ્નમાં તમને ખબર હોય તો ઓલા શું કે કન્યાદાન એટલે શું તમને ખબર છે મમ્મી?
કન્યાદાન એટલે કન્યાને આપી દીધી દાનમાં, એ કન્યાદાન.
એવું ન હોય.
તો કેવું હોય?
હાલો આપણે બીજાને પૂછ્યું, રોહિતને. કન્યાદાન એટલે હું આજ છે ને કન્યાદાન સમજાવું મમ્મી તમને.
સમજાય સમજાય તો સાંભળી બીજું.
હે હા, સાંભળી આ બે જાવ બધા ચા પાણી પીતા જાય, કન્યાદાન સંભળાવતા જાય. મમ્મીએ જ્યારે એમ કીધું ને કે મમ્મી કે આજ બ્રાહ્મણ આપણી ઘરે આવી ગયા છે, કે સંભળાવે, પણ બ્રાહ્મણ નહીં, તમને સંભળાવું.
હા,
તને ખબર છે કન્યાદાન એટલે હું?
કન્યાદાન એટલે કન્યાદાનમાં આપે અને કન્યા કહેવાય.
નહીં, એવું ન હોય. તો ગાઈઝ એવું ન હોય.
એવું જ હોય.
પપ્પા તમને ખબર છે કન્યાદાન એટલે હું?
હું કન્યાદાન એવું એટલે લગ્ન કરે એટલે દીકરીને આપણે કન્યાદાનમાં જે વસ્તુ અમુક આપી, બરાબર, એ આપી અને દીકરી આપણો ઘરે થાપા મારીને વહી જાય, કન્યાદાન.
હા, નહીં, એવું ન હોય. તો ગાઈઝ અસલી હું છે ને એ તમને કહું.
વસ્તુ
કન્યાદાન એટલે જ્યારે આપણે છે ને કન્યાદાન કરવા બેહારે ને, દીકરીના પપ્પા કે મમ્મી બે કા કોઈ ભાઈ કાકા ગમે બેહે ને, ત્યારે એવું હોય દીકરીના ગળવાળાનું જે ગોત્ર હોય કે નહીં, ગોત્રમાં ખબર આપણું કયું ગોત્ર છે?
એમ સાસરવેલ વાળા એમ
હે,
ગોત્ર એટલે કુળ.
કુળ, એમ સાસરવેલ વાળા હંધાય ઈ
કુળ.
હા, એ ગોત્ર હોય કે નહીં, એ ગોત્રને અગ્નિદેવમાં સાક્ષી એ છે ને, ગોત્ર જે બીજા પરિવાર હોય ને, જે પતિ હોય ને છોકરીનો, એને એ ગોત્ર આપી દે, બરોબર.
ગોત્ર. હા હા,
પછી અગ્નિદેવની સાક્ષી એ પતિને ઓલું લેવરાવે, શું કહેવાય, નીમ લેવરાવે કે આનું ગોત્ર હવે તમને આપી દીધું છે એમ.
સંબંધ લેવરાવે, સંબંધ લેવરાવે છે.
ગોત્ર ચેન્જ થઈ જાય એટલે નથી પત્નીનું ગોત્ર ચેન્જ થઈ જાય કે નહીં, એને એટલે કન્યાદાન કહેવાય.
હા
ગોત્રને દાન ઓલામાં આપી દે, અગ્નિમાં બાળી નાખે, પછી નવું ગોત્ર પતિનું લાગી જાય પત્નીને, ઈ કહેવાય હાસુ.
હા હા, એનું નામ પછી પાછળ એનું નામ આવવા મળે ને પતિનું એમ.
તો એ હાસુ હોય તો પપ્પા હમણાં કીધું ઈ કેમ આવે છે?
હા, હાસુ ઈ કહેવાય. હું પપ્પાએ
વસ્તુનું બધું કીધું ઈ.
કે વસ્તુ
એટલે
ઈ નો આવે, ઈ
તો
પછી એની પરથી દાન કરે એમ
નો આવે, એમ નો આવે, હું તો દાન.
એ તો ચારે ફેરામાં દાન આપે,
પછી એ તો એ વાત બરાબર જ છે ગોત્રની તો, કારણ કે એનું ગોત્ર હોય ને એ ગોત્ર પછી આપણે વર પક્ષને આપી દે, એના કુળદેવીને પછી માનવાનું હોય, એના આપણા કુળ, હા પછી માનવા મળે, એ ગોત્ર માનવા મળે એમ.
ચોથામાં ગોત્ર દાન આવે. આ વિધિમાં આપણે બેઠા હોય ને એની વાત છે, આપણા કુલદેવી માનવા મળે છોકરી એમ, એ ગોત્ર ચેન્જ થઈ જાય એમ, એનું જે બધું ગોત્ર હોય એ બધું ચેન્જ થઈ જાય, એવું કાંઈક હોય. ગાઈ તમને લોકોને કાંઈ ખબર પડી તો કોમેન્ટ કરજો. મેં ગુંગળા વાળી નાખ્યા, મેં ક્યાંક સાંભળ્યું હતું ને એટલે તમને મેં કીધું.
એ તો
ના ના, એ રીતે જ હોય, એ રીતે જ હોય, ગોત્ર જ હોય.
હે, એ રીતે જ હોય.
હા,
હું
લગ્નમાં ગોરદાદા સમજાવતા હોય ને કઈ
ના ના, હવે ક્યાં ગોર દાદાનું કાને પડ્યું નહીં. એક અમુક લગ્નમાં જાય તો આપણે ખબર ન હોય ગોર દાદા એવું છે, બાકી ગોર દાદાનો અવાજ ન
એ અમુક ગોરદાદા બધું સમજાવે. હા,
ગોર દાદા ક્યાં સમજાવે ને આપણે ફોટા પડવામાંથી ઓલું મેં ગોર દાદા ક્યાં હોય?
હતો. ગાઈઝ મારા લગ્નમાં તો છે ને ફોટા પાડવામાં જ એટલા હતા ને તો ગોરદાદા મંગળસૂત્ર પહેરાવતા વૈયા ગયા હતા,
હા,
એ તો લોકડાઉન હતું એટલે ઉતાવળ હતી ને, એટલે એવું બધું થાય, પણ અમુક ગોરદાદા સમજાવે એવું નથી.
બોલો. હે પણ અત્યારે એવું જ છે મમ્મી, ગોરદાદા છેલ્લે છેલ્લે બધું હકેલો કરીને બેસી જાય, પછી કેમેરા વાળા હોય ને મતતા હોય મંગળસૂત્રમાં શેથો પુરાવામાં ને એમાં કદાચ વિધિ આવતી હોય કે નથી આવતી.
હા
હાસી વિધિ તો મને એમ છે આ જે કન્યાદાન કહે ને ગોત્ર ચેન્જ ઈ મંત્ર બધા હશે એવું કાંઈક હશે.
હમ
બહુ લાંબી તો આપને આમાં કઈ ખબર ન હોય, આજ ખબર પડી એટલે મેં તમને કહી દીધું. કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. હાલો બધા ચા.
ચા પીવા.
કન્યાદાનથી એક વસ્તુ હજી એક યાદ આવી ગઈ કે પેલા લગ્નમાં હાથ ફેરા હતા, અત્યારે કેટલા ફેરા આવે મમ્મી?
ચાર જ ફેરવે છે ને.
પેલા હાથ હતા, તમારા વખતે કેટલા હતા?
પેલા ને આપણને કાંઈ ખબર નથી, આપણને તઈ ચાર જ તમને સાંભળે તે ના તો ચાર તો છે જ.
એવું છે તો બધા લોકો એમ કે પેલા હાથ ફેરા હતા, હવે ગાઈસ કાંઈ ખબર નથી.
હા, પેલા હશે, કોને ખબર કયા કયા યુગમાં હોય કોને ખબર, એમ કે છે પેલા હતા એમ
પેલા હાથ હતા એમ હતું.
એવું નથી, ગાયત્રી લગ્ન હોય ને તો હાથ ફેરવો.
કે છે એમ.
તો આ બાજુ જો મમ્મી મહેંદી રેડી કરે, કોને નાખવાની?
મારે નાખવાનું લગન ગાવ જો
કેમ લગ્ન ગાળો આવી ગયો? ગાઈઝ મહેંદીથી યાદ આવી ગયું, કાલે આપણે હેર કટિંગ ને દાઢી બાડી કરાવવા જવાનું છે. તો પપ્પાને વધારે ખબર છે, પપ્પાને પૂછ્યું.
એમાં એવું છે, એ હાથ ફેરા છે ને એ ફરે જ, હાથ ફેરા જ ફરે, પણ ગાયત્રી લગ્ન હોય ને તો ગાયત્રી લગ્ન હોય ને એટલે પૂરેપૂરી વિધિ થાય, અને આમાં પૂરેપૂરી વિધિ નથી થતી, ચાર જ ફેરા ફરે.
હો હા એવું હોય, હા એવું છે. તો ગાઈઝ પપ્પાની વાત સાચી છે કે નહીં કોમેન્ટમાં કહેજો. બાકી આપને બહુ ફેરાની ખબર નથી. ફેરા વખતે પપ્પા તમને ખબર હોય તો બધો વસનો ને એવું સાંભળે ને બોલાવે, ખબર છે તમને કઈ?
હા, બોલે જ છે ને વચન કે તમારે એકાબીજાને હપીને રહેવાનું એવું બધું કે.
શું બોલે? હા પણ એમાં એવું હોય અત્યારે ફાર્મમાં છે ને ડીજે જ વાગતું હોય, ગોર દાદા હું બોલતા હોય વરાછાને યાદ ન હોય.
સંભળાય સંભળાય જ નહીં કોઈને.
મને યાદ નથી મારી વખતે ગોર દાદાએ હું હું કીધું હતું એવું કાંઈ. કારણ કે એક તો ઠાક્યા હોય અને હોવ હોય, શું કહેવાય જે કન્યા હોય એ તો સવારમાં 6 વાગ્યામાં પાર્લરમાં વહી ગઈ હોય તો એ ઝોલા ખાતી હોય.
હવે ખબર ન હોય ને તઈ ખબર ન હોય તો કોકના લગ્નમાં સાંભળી લેવાનું.
હું લગ્નમાં હવે ગોર દાદા તમે આપને એટલી ખબર ભલે ફૂલ ઉડાડવાના આવે ને એટલે માનવાનું લગ્ન થઈ ગયા એમ.
હમ
બાકી બોલતા હોય ને બહુ ધીરું ધીરું બોલતા હોય એટલે ઓછું સંભળાય. બાકી ગામડાના લગ્ન હોય ને ત્યાં અમુક જગ્યાએ ગોરદાદા માઇક લઈને આવે, બોલો.
હે, કથામાં કેમ આવે એમ જેમ.
હા માઇકમાં બોલે, હા કથામાં કેમ આવે એ રીતના, એટલે બધા લોકો આખા લગ્ન સાંભળી શકે.
હમ
બાકી ફાર્મમાં તો લગ્ન બહુ ઓછા સંભળાય તમને. હજી શેરીમાં માંડવા પાસે કંઈક બેઠા હોય ને નજીકમાં, પણ હવે કોઈ લગ્નમાં બેહતુંય નથી ને જમવા આ જમીન વયું જવાનું હોય.
હમ હા, જમવા વાળા જમીન વયા જાય.
અત્યારે ભાગદોડ વાળો સમય થઈ ગયો એવું છે.
એમાં એવું છે,
પપ્પાને હજી કાંઈક કેવું છે.
જો આમાં છે તમારે.
હું હા
એવું લગ્ન હોય ને એટલે જેના લગ્ન હોય ને છેલ્લે એના કુટુંબ જ, હા કુટુંબ જ રે, બાકી બધા વયા છે.
ઘર ધણી જ વધે. એક જગ્યાએ હું લગ્નમાં ગયો હતો ને તો ગોર દાદા મારા વાતુમાં ચડી ગયા. મને કે એ કે અત્યારે એવું થઈ ગયું છે, બધા લોકો વયા જાય કે એવું ન કરાય કે બેહવું પડે. જ્યારે દીકરી વળાવતા હોય ને તો કે મમ્મી રોતા હોય ને તો એ કે અમુક તો એ કે 10 જણા હોય એમાં કોઈ સમજાવવા વાળા હોય ને પછી અમારે ગોર દાદા કે અમારે સમજાવવું પડે.
હા, હોય. હા, એ તો એવું જ થાય.
એ કે દીકરીને પાણી બાણી પાઈ બે ભાન થઈ ગયા હોય તો એ કે ભાનમાં લાવી એ કે અમે તે કે હારા ઘરમાં ગયા છે તો શું કરવા રહો છો ને એવું બધું થાય.
હા.
તો ગાઈઝ લગ્નમાં જાવ તો ઠેઠ લગી જવાનું બેહવાનું, પણ અમે એને બેહતા એવું છે.
હા,
બેહવા જાવ મમ્મી તમે?
નજીક હોય તો બેસે આમ.
હા, નજીક હોય ત્યારે બેહી, બાકી દૂરનામાં તો અત્યારે કોઈ પાસે ટાઈમ નથી લગ્ન જોવાનો. ગામડામાં પેલા હતું બધા ઠેઠ લગી બેહતા હોય, ન્યાય વાહન થઈ ગયા ને તો એ લોકો લગ્ન આ બાજુ ફેરા ફરવાનું ચાલુ થઈ જાય, જમીન હાલતા બધા કામકાજ બહુ મોટું છે ને પુરુષો માથે છે ને એક આક્ષેપ લગાવે છે. તો ચાલો એ કેટલું ખાસું છે. હું કહેતા હતા મમ્મી તમે?
બાયુને બેહવું હોય ને જોવું હોય લગ્ન જોવે એમ, પણ આદમી એમ કે હાલો હવે હાલો હવે એમ,
બાયું લગ્ન જોવે તો વાંધો નહીં, બાયું હાડિયું ને હું પહેર્યું છે ને એ બધું જોવું હોય એટલે બેવું હોય.
એ બધું જોવાનું. એવું ન હોય હાડીઓ
અને જેન્ટ્સ ને એવું હોય એ કે અહીંથી નીકળવી એટલે શા
હાડીઓમાંથી એવું કઈ ન હોય, એકવાર નજર થઈ બધું જોવાઈ ગયું, પણ લગ્નમાં પછી બેહે માંડવે જઈને એમ.
એવું છે. પણ એવું છે લેડીઝ લોકોને હું આમ ઇન્ટરેસ્ટ બહુ કે કેવી સણિયા સોળી નીકળી છે, હું ડિઝાઇન નીકળી છે, કેવો પટ્ટો નીકળ્યો છે, એવું બધું જોવું હોય. જેન્ટ્સને કાંઈ જોવું ન હોય એટલે એમ કે હાલો ખવાઈ ગયું, હાલો હાલો કર્યા રાખે. હે હા, એવું થાય.
હા, એટલે હાલો હાલો કર્યા કરે પછી.
તો તમારી યારે એવું થાય છે કે નહીં કોમેન્ટમાં જો કે હું તો છે ને ઠેઠ લગી બેવું ઘણા લગ્નમાં જ્યાં લગી મને કોઈ એમ ન કહે ને હાલો એમ. ગાઈસ સાંજનો ટાઈમ થઈ ગયો ને આ બાજુ મમ્મી સાંજની રસોઈ બનાવવાની તૈયારી કરવા મળ્યા. એની પહેલા માર્કેટમાં ગયા હતા શાકભાજી લઈને આવ્યા. તો જુઓ શાકભાજીમાં છે ધાણા, બસ એટલી એવી શાકભાજી લઈને આવ્યા, 2-3 દી હાલે ને એટલી જ. મમ્મી કેમ એટલી શાકભાજી લઈને આવ્યા?
એટલું તો બે ત્રણ શાક છે એટલે બે દી વયા જાય.
3 દી શાક બનાવવાનું, એક દી ખીચડી ખાઈ લેવાની, એક દી બપોરે કાંઈક બીજું બનાવી નાખવાનું, એટલે અઠવાડિયું કપાઈ જાય. હેને મમ્મી? એક દી દાળ ઢોકળી ને એક દી કઠોળ.
હા, એટલે આપણા નજીક સાથ બે દી પછી પાછા જાય ને એવું હોય.
અમે એવું છે કે તાજે તાજું શાક લાવી, બહુ ફ્રીજમાં મૂકવાની જગ્યા ઓછી હોય એટલે જગ્યા એવું રોકે નહીં, અને એ બાને માર્કેટમાં શાકે લેવાઈ જાય અને સબસ્ક્રાઈબર નહીં મળાઈ જાય ઘણા ખરા માર્કેટમાં, હે ને કારક મળતા જાય મમ્મીને, એવું છે.
હા, આપણે એ તો ક્યારેક મળે કોક. હા.
તો ચાલો સાંજના જમવામાં જો મસ્ત મજાનો રોટલો બને છે, આપણે ખાલી કોરે કોરો રોટલો ખાવાનો છે. તો ગાઈઝ એની સાથે આજનો બ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.